મારું નામ વેગડ સંદીપ દિનેશભાઈ છે. વેળાવદર રહીએ છીએ. મારા દાદાનો છોકરો છોકરી ભગાડીને ગયો હતો ને, એ અમારા ગામની જ છે છોકરી, ઈશ્વરભાઈ ચૌહાણની. એમની ગઈકાલે મુદત હતી તો છોકરીએ ચુકાદો અમારી તરફ બોલી હતી. એ એમને દાજ ચડી તો મારવા બાબતે પહેલાંય ટ્રાય કરી હતી એમને. પછી અમે વલભીપુરથી બે અમારા મિત્રને હું વેળાવદર ગયા, ત્યાં ઠેલો પડ્યો હતો કપડાને એવું, એ લઈને ઉગામેડી નીકળ્યા ને તો રાજગઢ પાસે એમના બે ઇક્કો આવ્યા, આગળ કરીને ઊભી રાખી દીધી ડાયરેક્ટ ને ડાયરેક્ટ મારવા માંડ્યા. હતા 14-15 જણા.
કેટલા જણાને ઓળખો છો એમાંથી?
એમાંથી સુરેશભાઈ, મૈતુલભાઈ, મુનાભાઈ, પછી ઈશ્વરભાઈ, લાભુભાઈ, સંજયભાઈ, પછી એમના વાઈફાઈ હતા પણ નામ મને નથી યાદ અમુકના.